Preview, preview.
Santalpur highway પર ટ્રક ચાલકે ડ્રાઇવિંગ ગુમાવતા સો ઘેટાના મોત, છત્રીસ ઘેટા ઘાયલ, માલધારી સમાજમાં આક્રોશ. માલધારી સમાજના યુવક થયો પાયમાલ. હવે જોઈ રહ્યો કે તંત્ર આની બૂમરાણ સાંભળશે કે નહીં. સાંતલપુર પશુ દવાખાનાના સ્ટાફ ખડે પગે. સાંજે જાણ થતાં ભૂખ્યા અને તરસ્યાનો જીવ જોખમમાં લઈ ખડા પગે જોવા મળી રહ્યા છે. હાલમાં છત્રીસ ઘેટા પશુ દવાખાને સેવા હેઠળ છે. સાંતલપુર તાલુકામાં મંગળવાર સાંજે લગભગ છ વાગે એક દુઃખદ ઘટનામાં ટ્રક ચાલકે કાબુ ગુમાવતા એક માલધારીના દોઢસો જેટલા ઘેટા પર ટ્રક ચડી જતા મોટું જાનહાનિ સર્જાઈ છે. અંદાજે સો ઘેટા ઘટના જ સ્થળે મરી ગયા, જ્યારે છત્રીસ ઘેટાઓ ઘાયલ છે, જેને સારવાર માટે તાત્કાલિક પશુ દવાખાને ખસેડવામાં આવ્યા છે. માલધારી પોતાના ઘેટાઓનું ટોળું લઈ હાઈવેની સાઈડ પરથી પોતાના ગામ તરફ પરત ફરી રહ્યો હતો, ત્યારે અચાનક પાછળથી ઝડપે આવી રહેલ એક ટ્રક ઘેટા પર ચડી ટ્રક ચાલકનું વાહન પરથી કાબુ છૂટી જતા ભયંકર અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં સાંતલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ટ્રક ચાલક સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તથા ઘટનાની ગંભીરતા ચકાસી રહી છે. આ ઘટનાથી માલધારી સમાજમાં ભારે આક્રોશ વ્યાપ્યો છે. સ્થાનિક લોકોએ પૂછપરછમાં જણાવ્યું કે હાઈવે પર વેડા અને ગતિ નિયંત્રણ અંગે કોઈ તકેદારી લેતા નથી, જે કારણે આવી ભયાનક ઘટનાઓ સર્જાઈ છે.
નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રાણાભાઈ પત્રકાર, બનાસકાંઠા. અત્યારે જે સાંતલપુર કહેવામાં આવે છે, પાટણનું સાંતલપુર, ત્યાં એક ડ્રાઈવર ગાડી લઈને જતો હતો, એનું ડ્રાઇવિંગ કાબુમાં ના રહેતા અત્યારે દોઢસો ઘેટાને ગાડી ચડાવી નાખી છે. માલધારી સમાજ છે એ માથા ધોણતો થઈ ગયો છે. એના ઘેટા બકરા મરી ગયા છે, સો ઘેટા મરી ગયા છે. અંદાજે છત્રીસ જેવા ઘેટા અત્યારે સરકારી જે પશુ દવાખાનું કહેવામાં આવે છે ત્યાં સેવામાં છે. અને આ દ્રશ્યો છે સાંતલપુરના છે. એ આ તમે જોઈ રહ્યા છો તે આ સાંતલપુર કહેવામાં આવે છે ને સાંતલપુરમાં જે અત્યારે ઘટના બની છે, જે ડ્રાઈવર છે એ એનું કાબુ ગુમાવતા અત્યારે સો ઘેટાને મારી નાખ્યા છે. એક ઘેટાની અંદાજે કિંમત હોય છે પંદરથી સોળ હજાર રૂપિયા. તેને જે આ માલધારી સમાજ કહેવામાં આવે છે એ ગરીબ છે અને આમના ઘેટા છે એ અત્યારે સો ઘેટા મરી ગયા છે અને છત્રીસ ઘેટા જેવા અત્યારે હોસ્પિટલમાં જે સરકારી પશુ દવાખાનું કહેવામાં આવે છે ત્યાં સેવા હેઠળ છે. અને જે તંત્ર છે અત્યારે ખડા પગે છે અને જે આ લોકોના ટોળા ઉમટ્યા છે એ આ તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સાંતલપુરના છે.
આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ સાંતલપુરના છે અને અંદાજે સાંજે છ વાગ્યાના ગાળામાં જે ગાડી ચાલક મેઇન હાઈવે કહેવામાં આવે છે ત્યાં ગાડી લઈને જતો હતો અને ઘેટા બકરા ચારીને જે માલધારી એમના ઘરે પરત આવતા એણે કોઈ વ્યસન કરેલું હોય, કોઈ એણે મનથી ગાડી ચડાવી હોય તો સો ઘેટાને અત્યારે ઠાર કરી નાખ્યા છે, મૃત્યુ પામેલા છે અને છત્રીસ ઘેટા અત્યારે સેવા હેઠળ છે. ઓકે,
રૂપાભાઈ હેમાભાઈ રબારી, ગામ ચોબારી. કાલ છ વાગે માલ આવતો હતો સાંજના અને એકસો ને બાવન નંગ આપણા કાપી નાખ્યા, બરોબર. આ અમારી એક ઘેટી પંદર હજારની છે,
કેટલી કિંમતની કહેવામાં આવે છે ઘેટી?
પંદર હજારની.
બરાબર. અંદાજે કેટલી ઘેટીઓના મોત છે અત્યારે?
આ એસી નેવું ઘેટીના મોત છે અહીંયા અને બીજી દવાખાનામાં ઘાયલ છે.
કયું ગામ કહેવામાં આવે છે?
આ ગામ વારે.
વારાઈ.
હા,
રબારી વારાઈ માલ રોડે હાલ્યો આવતો હતો, માથે ગાડી ચડાવી દીધી. ભાઈ બે બાજુમાં રહી ગયા. માલ એમ તો કાપી નાખ્યો. એકસો બાવન ગાડી કાપી ઘાયલ કર્યા.
બરાબર. આ માલ કોનો હતો? આ ઘેટા બકરા કોના?
ભીમાભાઈનો.
ભીમાભાઈના ગામ ચોબારી એમનો માલ છે.
સાંજના છ વાગ્યાનો ટાઈમ હતો અને માલ ત્યાંથી બ્રિજ આ બાજુ નીચે આવતો હતો રહ્યો અને ડ્રાઈવરે ડ્રાઈવરને બેદરકારી, કાં ડ્રાઈવર પીએસ હોય અને કાં તો ડ્રાઈવરની નીંદર આવી ગયો અને રીતસર ગરીબ માલ ઉપર નાખી દીધો હોય, બરાબર. ઓછામાં ઓછો દોઢસો જેટલા મરી ગયા હે, બરાબર. બાકી ત્રીસ પાંત્રીસ દવાખાનામાં પડ્યા, બરાબર. હવે ગરીબ માણસ આને કાલથી કરવાનું શું? અને વધતા એ કે જે ગાડી માલિક છે જાડેજા, એ કોઈ જવાબ દેતો નહીં. એ કે હું આવું હું નથી આવું, આવું નથી આવું, ના આવો તો એક તો નિરાકરણ કરવો જોઈએ ને.
જી, આ એક ઘેટી કેટલા કિંમતની હોય છે?
હા હા, એક ગેટે અત્યારે ઓછામાં ઓછા પંદર હજાર રૂપિયા પેલા. હા, પંદર હજાર રૂપિયા, લાખો રૂપિયાનો, દસ થી પંદર પંદર લાખ ની ગણતરી રાખવાની અત્યારે.
પંદર હજારની. તો લાખો રૂપિયાનું નુકસાન કહેવાય.
પંદર લાખ રૂપિયાનું નુકસાન આ ગણીને.